જમવા ન જવાય. આમાં અમુક લોકો 7 વાગે એમ નીકળી જાય, ઝાલર વાગતી હોય. 7:30 તમારે અત્યારે જમી લેવાય, 6:30 કાં 7:30 જમાય. એ સંધ્યાનો જે સમય છે, જે દિવસ પૂરો થતો હોય અને રાત્રિનો પ્રવેશ થતો હોય એને સંધ્યા સમય કહેવાય. રાત્રિ પૂરી થતી હોય, દિવસ શરૂ થતો હોય એને પણ સંધ્યાનો સમય કહેવાય. પૂર્વાહ્ન પૂરો થતો હોય ને અપરાહ્ન લાગુ પડતો હોય મધ્યાહનને પણ સંધ્યા કહેવાય. સંધિનો કાળ હોય એ સમય ન જમાય. એ જમીએ તો શું થાય? ઝાલર વાગતી હોય ને તમે ટ્રાય કરો, હજી 2 દિવસ છીએ આપણે, 4 ને 5, તમે એ સમય જમી લીધો, આહારે જાયતે વ્યાધિ, પેટમાં દુખાવો થાય. સાંજના સમયે જમવાથી પેટનો દુખાવો થાય એની પાછળના 2-5 લોજિક છે. એક કે સાંજના સમયે જ્યારે સૂર્ય અસ્ત થતો હોય ત્યારે મોટા ભાગની જીવાતો ઘરમાં ઘૂસી જાય, ભોજનમાં ઘૂસી જાય, એટલે એ પેટમાં શૂલ ઉત્પન્ન કરવાનો. એટલે મોટા ભાગના લોકો સાંજના, આજે પણ જૈન લોકો છે એ સૂર્યાસ્ત પહેલા જ જમી લે. આપણા એક અભિનેતા છે, કેટલી કેટલી ફિલ્મો બનાવે છે વર્ષની 30-30, એટલી મોટી ઉંમરે પણ એ ફિટ છે. એને પૂછવામાં આવ્યું કે તમારા આ ફિટનેસનું રાજ શું? તો એનો જવાબ હતો કે હું સૂર્યાસ્ત પહેલા જમી લઉં છું. આ ફિટનેસનું રાજ, સૂર્યાસ્ત પહેલા જમી લઉં છું. હું રોજ 1 કલાક મારા શરીરને આપું છું, એનો જવાબ હતો. મારે આ આપને જવાબ આપીને મારે આપને એ તરફ મારે નથી લઈ જવા કે તમે પણ 1 કલાક શરીરને આપો કે તમે સૂર્યાસ્ત પહેલા જમી લો. પણ સૂર્યાસ્ત કે સૂર્ય અસ્ત થઈ જાય પછી એ સમયે જ ન કરો. સૂર્ય અસ્ત થતો હોય ત્યારે નહીં, કાં તો 7:30 કાં 6:30, અસ્ત થાય એ પહેલા કે અસ્ત થઈ જાય પછી. એ સમય જો આહારે જાયતે વ્યાધિ, એમાં બધા કીટાણુ આવશે ને પેટમાં જશે તો તમારે સ્વાભાવિક સમજવાનું બીમારી લાગુ. આહારે જાયતે વ્યાધિ, એ સમયે મૈથુને ગર્ભદુષ્ટતા, એ સમયે જો રતિક્રિયા થાય, એ સમયે ગર્ભાધાન સંસ્કાર થાય, દુષ્ટ બાળક પાકે. હિરણ્ય કશિપુ ને હિરણ્યાક્ષા પાયકા, એની પાછળનું કારણ ગર્ભાધાન સંધ્યા સમયે કરવામાં આવ્યું. મૈથુને ગર્ભદુષ્ટતા નિદ્રાયામ રુષતે લક્ષ્મી. તમે એ સમયે જો નિદ્રા કરો તો રુષતે લક્ષ્મી, લક્ષ્મી નામનો નાશ પામી જાય. લક્ષ્મી એ સમયે રાત્રિના સાંજના સમયે લાંબા થઈને સૂઈ જાવ તો સાંજના લાંબા થઈને સૂઈ જાવ તો તમારા જીવનમાંથી લક્ષ્મી પણ જતી રહી. એટલે સાંજના સમયે પગ લાંબા કરીને સૂવું પણ નહીં, લક્ષ્મી જતી રહી. અને એનાથી આગળ સ્વાધ્યાયે મરણમ ધ્રુવમ, એ સમયે જો વાંચવામાં આવે તો વાંચેલું ભૂલાઈ જાય. એટલે વાંચેલું ભૂલાઈ જાય એના માટે સાંજના સમયે વાંચવું પણ ન જોઈએ. એક સાંજના સમયે ભજન જ કરવું જોઈએ. આ સાંજના સમયે જમવા વાળો હતો અરજી.